ત્યારે Amdavadના રાણીપ વિસ્તારમાં ગુરુપૂર્ણિમા મહોત્સવ મનાવવામાં આવ્યો, જેમાં શ્રીમદ જગતગુરુ રામાનુજાચાર્ય સ્વામી શ્રી વેંકટેશાચાર્ય મહારાજ દ્વારા ભક્તોને આશીર્વચન આપવામાં આવ્યા, જેમાં ગુરુજીનું સામયિક સ્વાગતની સાથે આશીર્વચન અને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અખિલ કોટી બ્રહ્માંડ નાયક કારણ કરુણા કરુણાલય ભક્તવાંછા કલ્પતરુ શ્રી વેંકટેશ બાલાજી ભગવાનની અનુકંપા સ્વરૂપે આજે અમદાવાદ કર્ણાવતી શહેરમાં આપણે શ્રી વત્સપીઠ જે છે, ભાગવતાચાર્ય નારાયણાચાર્ય ટ્રસ્ટ, જેની અંતર્ગત લગભગ સંપૂર્ણ Gujaratમાં બત્રીસ સ્થાનો છે, બત્રીસ મંદિરો છે અને એમનો અધિપતિ હોવાના નાતે આજે જે અમદાવાદ, વડનગર, ધીનોજ અને આજુબાજુના જેટલા ગામો છે ત્યાં જે વસતા શ્રી વૈષ્ણવ છે એ લોકો ગુરુપૂર્ણિમા મહોત્સવનું આયોજન કર્યું છે અને આ માણેકચંદ સ્મૃતિ ભવનમાં સુંદર એક આયોજનનો પ્રથમ પ્રયાસ કર્યો છે, જેમાં જેટલા પણ આપણા ભક્તો છે એ આવીને ગુરુપૂજન કરશે અને ગુરુ આશીર્વાદ મેળવશે. તો આ ગુરુપૂજનનો ભાવ જ એ છે કે આપણે ગુરુ પ્રત્યે આપણું જે સમર્પણ છે એ સમર્પણ જ્યારે આપણે ગુરુ પ્રત્યે કરીએ તો આપણું કેવી રીતે ઉત્થાન થાય, અને એવું સુંદર આયોજન આજે આ અમદાવાદ નગરમાં રાખવામાં આવ્યું છે, જેમાં જેટલા પણ ભક્તો છે અને મોટી સંખ્યામાં એ જોડાયા છે.
તો.